રામ રામ ડાયરાને સ્વાગત છે મારા નવા વ્લોગમાં. ભાઈ આજે આપણા વાળા વાડે એટલે કે ડૉક્ટર આવવાના છે, રાજકોટથી સ્પેશિયલ મંગો છે ને પચાસ રૂપિયાનું એક જ છે ને આપણે એંસી બકરાને અડછન મરાવવાના છે ને ચારક વાગવા આવ્યા છે, અટાણ આવશે અને આપણા લુલા લંગડાજી ભીતે ચરે છે એને અડછન મરાવવાના છે, એટલે એને હાંકવા જવા જો છે. આપણે ડૉક્ટર આવે ને ત્યાં મળીએ. અને ભાઈ આ રોગ છે ને એટલે જરાક રોગ જેવું થઈ ગયું, ડૉક્ટર આવે ને ત્યાં મળીએ. ડૉક્ટર આવી ગયા ને આને ખાલી જોઈ લ્યો સૂર્યને એને ને પચાસ પચાસ જેટલા ઘરે રહીએ આખા બધા લંગડા ને બધા બોકડા મોટા મોટા કંઈક તો મારી નાખ્યા. અમારે કંઈક એવી રીતના મરી ગયા ને તરી ગયા ને એટલે હેને ડૉક્ટર સાહેબને બોલાવ્યા, પચાસ પચાસની અડાડી દે અને બસોની બસો બકરાને મરવવાના અડછન. હમણાં અડછન દેવાનું ચાલુ થઈ ગયા બટાહટી. ડૉક્ટર સાહેબ આવી ગયા ભાઈ, ડૉક્ટર સાહેબનું મામૂદ પપ્પા આમ જાય છે, આપણે આને હાકીને લઈ ગયા ને જોઈ લ્યો ભાઈ પફો પફ પડી ગઈ છે. હા હમણાં આટલાને બહાર બોલી ગયા, બધા લંગડા જ છે. એકનું મુહૂર્ત કર્યું હશે અમારા ચૂરિયાભાઈ છે, આ કમાલભાઈ રેડું પડે છે અડછન દીધા ને એટલે આપણા લુલા સંભાળ લઈને પછી આપણો વારો, એટલે હંધે દેવરાવાઈ ગઈ અડછન. કંઈક રેડું નાખે જોઈ લે, અડછન બહુ વાહમાં લાગે છે જરાક. હમણાં હું ભંગાત થોડોક ઠૂઠામાં ભટકાય અને આપણે જરાક પાણી પાણી પીતા, ગરમી ચડી ગઈ ભાઈ, થોડોક વહમું લાગે એવું છે કામકાજાનું. હા જોઈ લ્યો ખાલી ડેકારો જ પડે નકરો વંડીમાં જ્યાં આવે ત્યાં જાય. લ્યો જોજો હમણાં ઓલું ઠેકડા ચડે છે, ઓલી બકરી મારે છે, હમલા થાય છે એની ઉપર. હડસન ના ઘા ભાઈ, હડસન બહુ આકરા આવી ગયા છે, ડેકારો જ પડે નકરો. હા હવે ઓલી બુટીને ડૉક્ટર સાહેબ ખુરચી ઠારીને બેસી ગયા અને મીંડા બહરો બોલાવા. આમ તો ટાઈમ નહોતો આવતો ભાઈ આ વીડિયો ઉતારવાનો, કેમ કે બકરે દેવાનું કહી દેતા. મેં ડાયરેક્ટ શોર્ટકટ માર્યો, પાણી પીવાનું બાનું કરીને અહીંયા ઊભો રહી ગયો વીડિયો બનાવવા. આપણું ભેગું થવું તો જોઈએ ને કંઈક. રેડી બહાર પડે ઓલું એક વાઈડમાં કરે. હલ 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 ઢળી ઢળીને અચ્છન દેવરાવે. જોજો હમણાં ઠેકડા ચડે છે, આખલું ઠેકડામાં.
આવું હતું થોડું.
ઉડે તો જ ભાઈ.
એ હા, હું પછી કરું, ટાવર નથી મારે. એ ટાવર નથી, હું પછી કરું.
ઉપડી ગયું તો એકદમ.
એ પછી કરું.
જરાક અચ્છા આકરું લાગી ગયું. ઓ ભાઈ, અસર
હમણાં
હાલો, હવે જે કે હું
એક એક ઉપાડી લેતા ને એવડું ઉપડી જાય સૂર્યભાઈ, તબડું છે.
આના ભાઈ કા
ઓને કાંઈ નથી થતું એલા.
ભાઈ, ઓને કાંઈ નથી ભાઈ,
જલ્દી જઈએ. અરે ક્યાં નથી થતું?
મજા જ ના આવી આને. અને એક મજા ના આવી ભાઈ, આને બહુ મજા ન આવી. એક કઈ અસર નથી. ઓલું પેલાથી જેવું ગધા જેવું હોય, કાતરો બેહીને તો એવી લાગશે. થોડીક વાર તો ભાઈ બહાર પડી ગયો અને હવે કંઈક શાંતિ પકડી ગયા. થોડાક ઓલો અચ્છરના ડોઝ ઉતરી ગયા ને એટલે શાંતિ પકડી ગયા ને ખાવ રાડું બોકા જ નાખતા. અને હવે આપણી વારી, ચા પી ડાયરેક્ટ આપણે ચા ચાય ટાઈમ. हमारी बारी आ चुकी है, हम जा रहे हैं महाजरा लेके। हमारी बकरी है यहाँ पे बैठी है, એટલે બકરા આપણે બેસી ગયા. હું જરાક ભાઈ ભીતે લંગડા હાંકવા આવ્યો હતો, આટલો એક રહી ગયા હતા. આપણા વાડામાં ડેકારો બોલે છે બહરો, આને લઈ ગયા એટલે આને ડહ બહરો બોલે એ ભેગા ભેગા. વાડામાં બહરો બોલી ગયો. વાહ વાહ, રાયડું ડેકારો બોલે, આખલી આખલી બુટી બુટી બહરો બોલે છે. આપણે એક પહાડું રહી ગયું, ગોત ખોવાઈ ગયું, ગોતવાઈ જરાક જવું જો. બધે અડચણ મારી દીધી, શાંતિ પકડી ગઈ. કાંઈક હજી હમણાં હે, હજી ઠેડામાં ચોટીને ઊભા હે, જરાક સદમો લાગી ગયો જરાક આને અડચણ દીધા ને. અને હવે એક બીજા વાળે જવાનું. ઉડે તો જા લંગડા બાકી. ઓ ભાઈ સાહેબ.
હવે કે હે નહીં ને
લાવ પાઈ દે, પાઈ દે પાણી બતાય. હાલા મિલે લે.
માં સાહેબ ને દેને આમ માં દે ને માન
એને નથી મારવું, એને હમણાં બળતરામાં જ વહી જાય.
અગા જ્ઞાન નહીં હે.
પ્રોપર રીતે ભાઈ ઓગણત્રીસ હજારનું બિલ કરી નાખ્યું અને ઓગણત્રીસ હજારનું બિલ કર્યું અને બકરા કેટલા થયા હતા? છસો ને સિત્તોતેર બકરા થયા આપણા. અંધારું થઈ ગયું, બધાને દવા દઈ દીધી ને આ બધે દવાના ડબલા લઈ લઈને ઘર ધારા જાય.
યસ.
અને છસો ને સિત્તોતેર બકરા અને અજસન બધાને ઘટા ઘટી બોલાવી દીધી. અમુક અમુક તો રાયડું બહાર બોલતા હતા, એ તો જોયા જ વિડીયોમાં જોઈ જશે. અને હવે આપણે અંધારું થઈ ગયું ને આપણે બાકરા રાયડું નાખે ને આપણે હજી કામ કરવાનું ઘણું પડ્યું છે.
ના, હું જવું છું.
હો મારે ભાઈ હજી કામ કરવાનું બાકી હતું. જોઈ લ્યો બધા મંડાઈ રહ્યા હેટાને ધવરાવાના. આને હું અટામાં રોટલા સાંભળ્યા, હજી ટાણું નથી ને અટામાં રોટલા ખાવા આવી ગયું. મારે હજી કામ કરવાનું, બાકરા ધવરાવાનું મોડું થઈ ગયું હિસાબ કિતાબ. આપણે મળીએ નવા ટોપિકમાં. રામે રામ ડાયરા.
ટાટા કીધી.
અને ભાઈ એક વાત તો મેન તો રહી જ ગઈ, અમારી આગળ જીવ કેટલા છે આ બધા છે નાના નહીં એટલે જેટલા અડચણ માર્યા એકસો ને પિચોતેર ને અમે અડચણ મરાવ્યા. અને આ સૂર્યાને ને એને હતા બસો ને અઠ્ઠાવન. એક વાં ઓલો બીજો એક વાળો હતો ને ત્યાં જતા ને મેળી પાસે વીડિયો બનાવ્યો, એને એક બસો ને તેર બસો ને તેર એને અને ઓને એકને એકત્રીસ હતા મારા કાકાને ને એને એકત્રીસ, એને થોડા માલ હતો.